આમ ભગવાન શ્રી કૃષ્ણની બાળ લીલાઓ એ ગોકુળમાં થઈ રહી છે. કંસને જાણ થઈ છે કે મારો કાળ એ ગોકુળમાં છે, એટલે કંસ એ બાલકૃષ્ણને મારવા માટે એક પછી એક રાક્ષસોને મોકલી રહ્યો છે. ભગવાન કૃષ્ણએ પૂતનાના વધથી પોતાના કાર્યનો પ્રારંભ કરી દીધો છે. એના પછી ગોકુળમાં શકટાસુર નામનો રાક્ષસ આવ્યો, એને પણ ભગવાને ઉદ્ધાર કર્યો. તૃણાવર્ત નામનો રાક્ષસ આવ્યો છે, એમને પણ સદગતિ આપી દીધી છે. આમ ભગવાનની લીલાઓ એ ગોકુળમાં થવા લાગી. સમય વીતી ગયો અને નંદ બાબાના એ પુત્રો, બંને પુત્રો છે, રોહિણીના પુત્ર અને જશોદાના પુત્ર, આ બંને પુત્રના નામ પાડવાનો જ્યારે સમય આવ્યો છે ત્યારે ગર્ગાચાર્યજી મહારાજ એ નંદ બાબાના આંગણામાં આવે છે. ગર્ગાચાર્યજી મહારાજ દ્વારા નંદ બાબાના આજે પુત્રો એમના નામકરણ વિધિનો સંસ્કાર અત્યારે થઈ રહ્યો છે. પહેલાના સમયમાં લોકો બાળકોના નામ એ બ્રાહ્મણોની પાસે પડાવતા હતા, ગુરુજનોની પાસે પડાવતા હતા, કોઈ સાધુ કે કોઈ સંતોની પાસે બાળકોના નામ પડાવતા હતા. પણ અત્યારના સમયમાં જે આ પરંપરા હતી ને બધી ગાયબ થઈ ગઈ છે, લુપ્ત થઈ ગઈ છે. પેલા ગુરુજનોની નામ પાસે નામ પડાવતા બાળકોના, એનું કારણ કે આપણા ગુરુજનો, સાધુ સંતો, બ્રાહ્મણો એ બાળકના ગુણ જોઈ અને ગુણ પ્રમાણે નામ પાડતા હતા. એટલે જેને જેવું નામ હોય ને, નામ પ્રમાણે જ એનામાં ગુણ હતા. કેમ કે નામનોય કંઈક મહિમા છે. પણ આપણી આ પરંપરા એ ધીમે ધીમે લુપ્ત થવા લાગી છે. હવે ક્યાં કોઈ ગુરુજનો પાસે નામ પડાવે છે? કોઈ બ્રાહ્મણોની પાસે નામ પડાવે છે બાળકોના? હવે તો બાળકનું નામ એની ફઈ પાડતી થઈ ગઈ છે.
જ્યારથી આ ફઈ નામ પાડતી થઈ ને ત્યારથી જે નામમાં મધુરતા હતી ને એ બધી ગાયબ થઈ ગઈ. કેમ કે નામનો ક્યાંય કરતો હોય ને, અને બાળકોના નામ તમે એવું પાડો કે અનાયાસે તમને ભગવાનનું નામ લેવાય જાય. બાળકને બોલાવો ને તો ભગવાનની યાદ આવે એવા નામ પાડો. અને ખાસ એ વાત યાદ રાખવી કે બાળક નાનું હોય ને ત્યારે નામ હરખું પાડવું, કેમ કે નાનેથી તમે જે નામે બોલાવીશો. નંદ બાબા એ આજે ગર્ગાચાર્યજી મહારાજને બોલાવી અને એમની પાસે પોતાના પુત્રોના નામકરણનો સંસ્કાર કરાવ્યો છે. વસુદેવના પત્ની છે રોહિણી, એ પણ પોતાની ગોદમાં એમના પુત્રને લઈ અને બેઠા છે. જશોદાજી પણ પોતાની ગોદમાં પુત્રને લઈ અને બેઠા છે. બંને માતાઓ એ પુત્રોને લઈ અને બેઠી અને ગર્ગાચાર્યજી મહારાજ એ રોહિણીના પુત્રના મસ્તકની ઉપર હાથ મૂકી અને કહે છે નંદ બાબાને કે બાબા, રોહિણીનો આ પુત્ર, એમનું નામ હું બલરામ રાખું છું. રામ આપણે ત્યાં કુલ ત્રણ છે. એક છે પરશુરામ, બીજા છે દશરથના પુત્ર રામ અને ત્રીજા બલરામ. આમ રોહિણીના પુત્રનું નામ એ બલરામ રાખ્યું અને પછી જશોદાજીના પુત્રના મસ્તકને ઉપર હાથ મૂકી અને ગર્ગાચાર્યજી મહારાજે કહેવા લાગ્યા છે કે બાબા, જશોદાનો આ પુત્ર એ તો યુગે યુગે અવતાર ધારણ કરે અને દરેકે દરેક અવતારમાં આનો કલર અલગ અલગ હોય છે. અત્યારે આ કાળો થયો છે અને કાળો કલર એટલે આકર્ષણ કરવાનું કામ કરે છે. જશોદાનો આ પુત્ર એ લોકોના મનને ખેંચનારો થશે, મનનું આકર્ષણ કરનારો થશે અને એટલા માટે આમનું નામ એ હું કૃષ્ણ રાખું છું. આમ જશોદાજીના પુત્રનું નામ ગર્ગાચાર્યજી મહારાજે કૃષ્ણ પાડ્યું છે. ભાવ છે એકવાર બાલકૃષ્ણ ભગવાનનો જય જયકાર.
બોલીએ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય.
આમ ભગવાન કૃષ્ણ એ કાળા છે.